કેમ છો મિત્રો? આજે અમે ધમાકેદાર એક video લઈને આવી ગયા છીએ.
આજનો video એ છે કે કીડિયારું પૂરવાનો છે ને કીડિયારું પૂરવા માટે અમે સારી જગ્યા લઈએ છીએ. બીજા નંબરમાં તમને બતાવીએ કે કીડિયારું પૂરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે.
સામગ્રી:
આકાશભાઈ, બતાવો તો.
kidiyaru પૂરવામાં શું શું નાખ્યું?
ને એમાં છે લોટ છે, પછી ઘી, પછી ખાંડ, તેનો ઉપયોગ કર્યો છે અને એ બધું આમાં દબી દબીને ભરેલું છે.
દબી દબી ભરેલું છે.
તમે જોઈ શકો છો, આ કીડિયારું માટે એક વર્ષનો સામાન છે. તમે જોઈ શકો છો,
બેસ્ટ ઉપાય છે કિડિયારુનો.
તમે જોઈ શકો,
આનાથી કીડી એનું ભોજન કરી શકે છે.
એક વર્ષ માટેનું ભોજન ગણાય. અને સારી જગ્યાએ જઈને આને અમે અહીંયા મૂકશું.
હવે જગ્યા ગોતશું અમે પેલા, કેવી જગ્યા.
સારી જગ્યાએ ગોતીને અને મૂકવામાં આવશે અને પછી એના માટે થોડું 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 ખાય અને એનું પેટ ભરશે.
તો અમને એવી જગ્યા મળી ગઈ છે કીડિયારું પૂરવાની, મસ્ત જગ્યા ગોતી છે. તો આપણે તમને બતાવું કઈ જગ્યા છે.
જગ્યા છે.
તમે જોઈ શકો છો, કેનાલ આવી જાય છે.
તમે જોઈ શકો છો, પાછળ મસ્ત કેનાલ છે અને આપણે અહીંયા નીચે
બહુ ઝાઝા છે. તો બધું કીડિયારું પૂરવામાં આવેલું છે, એટલે એની જગ્યાએ આ જગ્યા હારા મારી છે, એટલે અમે કીડિયારું પૂરશું.
તો ચાલો, હવે આપણે ચાલુ કરીએ.
ચાલો હવે ચાલુ કરી.
આપણને જગ્યા મળી ગઈ છે, તો હવે અમે તમને બતાવીશું કઈ રીતના કીડિયારું પૂરવાનું.
kidiyaru.
તો હમણાં તમને લાઈવ કઈ રીતના પૂરવાનું હોય હું બતાવું.
જો મિત્રો, આ જગ્યા કીડિયારું પૂરવા માટે સારી છે.
ચાલો હમણાં હું
એના માટે અમે અહીંયા શ્રીફળ મૂકશું અને ખાડો કરીને પેલા ખાડો કરશું થોડોક એવો, પછી અંદર શ્રીફળ મૂકશું. શ્રીફળ અંદર પછી થોડોક દાટી દેવામાં આવશે અને પછી માથે થોડો થોડો લોટ નાખવામાં આવશે, એટલે કીડીયું ખબર પડે અને આવે બધી. ઓકે,
તમે જોઈ શકો છો, અહીંયા લોકોએ kidiyaru ભરેલું છે. દેખાડજો, આયા અહીંયા kidiyaru kidiyaru જ છે.
બધું.
અહીંયા બધી ખાડા ગાળવા પડે આવા ઝીણા ઝીણા,
હું ખાડો ગાળી નાખું છું.
પેલા તમારે આવો ખાડો ગાળવાનો, તમે ખાડો ગાળો,
પછી એમાં નાળિયેર મેકવાનું. બસ બસ, બહુ ઊંડો નહીં,
પછી આટલું નાળિયેર નાખવાનું.
આ રીતે નાળિયેર મેકવાનું. Okay done.
હજી થોડુંક અંદર જવા છે.
બસ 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 બસ, રેડી.
રેડી. હા,
આ ઓકે, આપણું kidiyaru complete.
છે. એના માટે
એવા અમારી પાસે કેટલા શ્રીફળ છે? આપણે
પાંચ.
5 શ્રીફળ છે. તમે જોઈ શકો, આ કંઈક નવું છે ગબલામાં. વાતું કરી રાખવાની તારે.
લોટ છે, આને થોડો થોડો ખડકો આ રીતે આપણે વેરવાનો છે. આ રીતે થોડો થોડો વેરી એટલે કીડીયું આકર્ષિત થાય. લોટમાં તો ખબર જ છે કીડીયું આકર્ષિત થાય જ છે, એટલે થોડો થોડો લોટ વેરી અને આ રીતે કીડિયારું આપણે પૂરશું અને થોડા થોડા ખાડા કરીને શ્રીફળ.
હાલો, એક શ્રીફળ તો કમ્પ્લીટ થઈ ગયું છે.
છે.
એક શ્રીફળ
બીજા શ્રીફળ આપણા આકાશભાઈ થોડીક બે શબ્દ તમને કહે છે.
બીજા શ્રીફળ એમ જ કરવાનું કોઈ બતાવીશું. હાલો, અમે તમે જોઈ શકો છો, તો પાછું અમે હવે બીજું શ્રીફળ મૂકવાના છીએ.
હા,
હવે પાછો અમારે ખાડો ગાળવો પડશે. ખાડો ગાળી લઈ આટલું હાલશે.
બસ થોડું મૂકી દો ને એટલે આપણે ખ્યાલ આવે. બસ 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 બસ
નીચે ભીની ભીની માટી નીકળે છે, બાજુમાં કેનાલ છે એટલા માટે.
બસ બસ આકાશભાઈ બસ.
હાલો, ગોઠવાઈ ગયો. હાલશે ને એટલું?
હા, થોડો થોડો નાખ, થોડો થોડો, બસ, બહુ નહીં બહુ નહીં, થોડો થોડો લોટ નાખીને થળિયામાં એટલે બધું
બરોબર ને? હાલો, આ બીજું શ્રીફળ કમ્પ્લીટ થઈ ગયું છે.
થળિયા હોતું ના કેટલા આવે પણ. તો આ બીજું શ્રીફળ આપણે મૂકી દીધું છે. હવે હજી ત્રણ શ્રીફળ આપણી પાસે બાકી છે.
હજી ત્રણ છે આપણી પાસે.
હજી ત્રણેય શ્રીફળને આ રીતે જ આપણે મૂકવાના છે.
રેડી ને આટલું?
આ બસ રેડી.
હાલો, અમારો આ બીજું શ્રીફળ કમ્પ્લીટ.
તો મિત્રો, હવે આપણે ત્રીજું શ્રીફળ લઈ લીધું છે. તો હવે આપણે ત્રીજું શ્રીફળ પાછું અહીંયા ખાડો ગાળીને અહીં નાખી દઈએ અને પાછું
એને નાખી દેવાનું,
ચાલો આવવા દઈએ. આ ત્રીજું શ્રીફળ આપણે અહીંયા નાખી દીધું છે. આ પાછું થોડુંક ધૂળ ભૂળ નાખીને, ઓકે, એની ઉપર થોડુંક આ લોટ નાખી દેવાનો.
ફરતું નાખી દેવાનું.
તો આ લોટ નાખી દીધો. એવી રીતના હજી બે આપણે શ્રીફળ એવી રીતના કરવાના છે. બધા શ્રીફળ આવી રીતના જ હોય. હવે બે વધ્યા છે, બે હમણાં અલગ અલગ જગ્યાએ નાખી દેવું.
અલગ અલગ જગ્યાએ નાખીએ.
ચાલો,
તો તમે જોઈ શકો છો, જો અહીંયા પેલા કોકે મેકેલું છે kidiyaru, જૂનું છે, આખું ખાલી થઈ ગયેલું છે, કીડિયું ખાઈ ગઈ છે.
આ જૂનું છે.
આ રીતે જ કીડિયું ખાઈ જાય એટલે અમે આ kidiyaru મેકવાનો વિચાર કર્યો છે.
હવે મારા રમેશ કાકા હજી એક શ્રીફળ મૂકશે આ રીતે, બરોબર? હાલો રમેશ કાકા, ખાડો કરી નાખો હરખો. બસ આને મૂકી દો, અડધું જાય એમ એટલે બીજો છે. બસ હવે આ ધૂળ અને નાખી દઈએ પાછું, બરોબર? એટલે પાછું kidiyaru અને આ રીતે શ્રીફળ પાછું કોઈક બહાર કાઢે અંદર.
હાલો, ઓકે. ના ના, અહીંયા કોઈ કાઢે નહીં.
રેડી?
સવાલું નાખ દે.
હવે લોટ બોલતો આમ વેરી દો એટલે કિડિયારાને વાંધો ન આવે. નાખો, બોલો તમ તારે. બસ
બસ, હાલો,
હજી એક શ્રીફળ આપણી પાસે હાલમાં છે, હજી એક આપણે મૂકી દઈએ, એક ખારી જગ્યા ગોતી, એટલે આ રીતે જ આપણે મુકાય કરશું.
હવે એક થઈ ગયું છે.
તો હવે અમારી પાસે પાંચમું શ્રીફળ છે છેલ્લું, અહીંયા નાખી.
છેલ્લું. બરોબર, ચાલો
ચાલો દબાવો, હાલો આને નાખો. અને અહીંયા થોડીક
મેકી દીધું છે.
આ છેલ્લું શ્રીફળ આપણે અહીંયા નાખી દીધું અને આ લોટ છેલ્લો છે એ બધું અહીંયા વેરી દઈએ.
હાલો, વેરવા મળો.
આ છે, વેરાઈ ગયો.
આ અંદર નાખો.
તો એને કરી નાખ ખાલી.
ખાલી કરી નાખ.
તો મિત્રો, આ રીતે પાંચ નાળિયેર આપણે મૂકી દીધા છે.
કમ્પ્લીટ થઈ ગયું.
લોટ થેલીમાં આવેલા આવ્યા કરી બધું આપણે જોઈ શકો કે
તમારે આવી રીતના કીડિયારું પૂરતું રહેવું પડે, એટલે બાકી કીડીઓને ખાવાનું બધું મળતું રહે. બાકી આ બધી કરતું રહેવું પડે એના માટે. તો આવી રીતના તમારે સેવાનું કામ કરતું રહેવું પડે, એના લીધે તમને આ બહુ આનંદ થાય અંદરથી, એટલે આવું કામ કરતું રહેવું.
અલગ અલગ ધાર્મિક સ્થળ આવા લઈ અને બધા આ રીતની સેવાઓ કર્યા કરીએ,
એટલે મજા આવે, અંદરથી આનંદ મળે.
આમે આનંદ બહુ આવ્યા જ કરે.
આમ આનંદ.
અને જો મજા આવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
શેર, તો ચાલો હવે મળીએ આગલા વિડીયોમાં. ટાટા.
બાય.